બોલો નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
હે નાર તારું નિર્ભય નાણું ખોટાડું ના ખોટે ઓલા લોટારા તું લોટે. બોલો નારાયણ નારાયણ નારાયણ. બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
હે શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ.
ગોપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ હરિ હરિ. બદ્રી નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
બોલો નારાયણ નારાયણ હરિ હરિ.
બોલો નારાયણ નારાયણ હરિ હરિ.
બોલો નારાયણ નારાયણ નારાયણ. બોલો નારાયણ નારાયણ નારાયણ. બોલો નારાયણ
બોલો નારાયણ નારાયણ નારાયણ.
કોણ કે હું બ્રહ્મા પુત્ર નારદ? જો આ મારી સોટલી ફરકી જાય તો દેવ દેવમાં ઝઘડા થઈ જાય. લક્ષ્મીજી આગળ અને ભગવાન પાછળ ઠેકડા મારતા જાય. લાવ આજે આ મારી સોટલી ફરકાવું અને દેવ દેવમાં ઝઘડા કરાવું. આજે નારદ બોલાવે ઇન્દ્ર આવજો રે.
આજે નારદ બોલાવે ઇન્દ્ર આવજો રે.
આવજો શિવના મંદિર, નારદજી બોલાવે ઇન્દ્ર આવજો રે.
આવજો શિવના મંદિર, નારદ બોલાવે ઇન્દ્ર આવજો રે.
આજ કોના કે હું દેવલોકનો રાજા રે,
કોના કે હું દેવલોકનો રાજ વીરે.
ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે હું દેવલોકનો રાજા રે.
ઇન્દ્ર હોય મારા નામ, કોના કે હું દેવલોકનો રાજ વીરે.
આજે કેડે રે કટારી અંગ મે તો જામા પહેર્યા રે,
આદિ કેડે રે કંડારી અંગ મે જામારી ફેરા.
હાથમાંથી હોરી તલવાર, કેડે રે કટારી અંગ મે તો જામા રે પહેર્યા.
એ હાથમાં હોરી તલવાર, કેડે રે કટારી અંગે જામારી ફેરા.
આજે નારદ બોલાવે ઇન્દ્ર આવી રે,
એવા નારદ બોલાવી ઇન્દ્ર આવી રે.
આવ્યા દેવાને દરબાર, નારદ બોલાવે ઇન્દ્ર આવી રે.
એ આયા અમે દેવો ને દરબાર, એ નારદ બોલાવી ઇન્દ્ર આવી રે.
અરે નારદજીના ઇન્દ્રદેવના કોટી કોટી પ્રણામ. અરે નારદજી, અત્યારે શા કારણે બોલાયા?
આજે હું વધારે ખુશ છું, કારણ કે ઇન્દ્રદેવ સામે નવા આયા છે એટલે વધારે ખુશ છું. આગળ શું બોલીશ ઈ કઈ નક્કી નથી, પણ વધારે ખુશ છું.
અરે નારદજી, જે હોય તે કામ સત્ય મને બોલાયો તે કયો, બીજા આવડા શબ્દ ન કહેશો.
એટલે ઇન્દ્રદેવ, આ તમે ભાવનગર વરસાદ વરાવો હો, સાબરકાંઠામાં વરાવો હો, આમ જુનાગઢ વરાવો હો, અમારા ગામમાં કેમ ના વરાવતા? અમારા ગામના બધા ખેડૂત વિખોટી ન ભરતા?
અરે વિખોટી પણ ભરાય છે, પણ ઉતાવળા બહુ થઈ જાય છે કપાસિયા વાવવામાં.
કોઈ ઉતાવળા આ બધા આ તમે આ અમારા ગામની તમે વિખોટી જોતા હોય ન્યા.
અરે આ ઇન્દ્રદેવ તેમ જોવું પડે, આ પબ્લિક સમજતું નથી અત્યારે. નારદજી, તમને ખબર ન હોય, ઉનાળો અડધો હોય અને કપાસિયા વાવી દે છે, એ મુકતા છે.
અરે ઇન્દ્રદેવ, પબ્લિક તો બધું સમજે, પણ તમે આ હુઈ હુઈ જેવું શરીર કર્યું ઈ તમારી સામું તમે જોવો પેલા.
અરે નારદજી, ઈ તો સુખ છે અને તમને કઈક દુઃખ હોય છે, તમારા કર્મ તમને આડા આવતા છે. નારદજી,
અમારા અમને તો આ બધાયનું દા છે, એટલે તમને કેવી બહુ હુઈ નો રો ના બોણા હમું તમે જોવો ઇન્દ્ર.
અરે નારદજી, તમારે તો કૈલાસ અને દેવલોક કરવું છે, ચમચાગીરી કરવી છે, બીજું કઈ તમને આવડે છે નારદજી?
મારો ધંધો દા છે ઇન્દ્રદેવ.
ક્યાં નારદજી, શું બોલ્યા?
મારો આ ધંધો છે, બીજું શું હળગાવાનું જા હોય અહીંયા.
હળગાવતા બંધ થાવ નારદજી.
તો પછી મારી રોજી રોટી નો હાલે.
આ વરસાદ તમારા પાપે જ ના આવતો.
મારા પાપે સીના, તમારા પાપે ના આવતો.
ના ના નારદજી, આ જ્યાં આવે ત્યાં તમે ચમચાગીરી કરો છો, એમાં જ વરસાદ નથી આવતો.
હવે તમે હુઈ રહો ઊંધું ફેરી.
અરે નારદજી, આ ઇન્દ્રના બાવડામાં કેટલી તાકાત છે એ તમને પણ નથી ખબર.
આ તાકાત હોય તો આ ઝરમર ઝરમર આમ નો વરસાદ વરાવો.
અરે અગ્નિ પાવન અને વરુણ દેવ આ મારા વશમાં હું કરી શકું છું નારદજી.
તમે તો અમારા ગામમાં રોહિણી ધજાડી હતી.
અરે ડાઘે નારદજી, ઈ તમારા જેવા હોય એટલે ઋણ પણ ડાઘે.
બધા ગામમાં રોહિણી રેલ જ ને અમારા ગામમાં રેલવાણી જ નહીં.
આ ભાગ હો ના નારદજી.
અરે ઇન્દ્રદેવ, આ તમારું ઇન્દ્રાસન પાંજરાની માફક ડોલી રહ્યું છે. કોક કાળા માથાનો માનવી તમારું આ ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે.
અરે નારદજી, આ પૃથ્વી ઉપર કે આ ધરતી ઉપર કોઈ એવો જન્મો નથી નારદજી કે આ ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે.
નવા છે પણ નકો નીકળ્યા હો ઇન્દ્રદેવ.
અરે નારદજી, આ ઇન્દ્રના બાવડામાં કેટલી તાકાત છે એ તમે પણ નથી જાણતા. તમે હવે આ લોટી પાણીની લઈ અને ઘડીક કૈલાસ અને ઘડીક વૈકુંઠ કરતા ફરો છો. આ ઇન્દ્રના બાવડામાં કેટલી તાકાત છે એ તમને નથી ખબર. હે ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. સિંહનો શિકાર કરું વાઘનો વેપાર. ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. પડું મારી પાતાળ દોડું થાપો મારી રામ દોડું. ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા ઇન્દ્ર મારું નામ છે. અરે નારદજી, આ ઇન્દ્રના બાવડામાં કેટલી તાકાત છે હે નારદજી, તમને ખબર નથી.
હવે તમે તમારું કામ કરો, મેં હળગાઈ લીધું, હવે હું જઉં છું.
લાવ, આ ઇન્દ્ર આ નારદજીની વાત ઉપર વિશ્વાસ કરી અને મારું ઇન્દ્રાસન સિંહાસન ઉપર હું બિરાજમાન થઉં. આહા, આજ ઇન્દ્ર ઇન્દ્રની ગાદી માથે બિરાજમાન થતા ઇન્દ્રાસન આખું પાંજરાની માફક ડોલે છે. કોણ છે એ કાળા માથાનો માનવી? લાવ, હું એના ધડથી મસ્તક જુદા કરું છું.